સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો.
ચૈતર વસાવાએ રૂમડિયા ગામે ભાષણ કરી આદિવાસી કોણ તે જણાવ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લાના રૂમડિયા ગામે હજારોની જનમેદનીને સંબોધીને આદિવાસી કોણ છે તે વાત કરી હતી અને આદિવાસીના હક અને અધિકારની વાત હાજરજનોની સમક્ષ કરી હતી. જુઓ ધારાસભ્ય ચૈતર વસાવાનું આક્રમક ભાષણ.
સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. ઓ બો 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 બો. ઓ બો બો એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઉભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરમંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઉભો ઉભો અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઉભો ઉભો કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે, આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી સ્વાયત્ત રાજવાળા છે.
અને જે લોકો આરએસએસ ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે, એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વિડીયો બનાવતા હોય તો બનાવી લેજો. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको क्या लगता था नहीं लौटेंगे, गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या आंडू पांडु गांडू समझ के रखा है क्या? ये आदिवासी है, आदिवासी, यहाँ आदिवासियों का राज चलेगा। અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા. સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે. આ શેડ્યુલ એરિયા છે અને સંવિધાનમાં લખ્યું છે શેડ્યુલ એરિયામાં આદિવાસીઓનું સ્વશાસન, ગ્રામ સભાના પાવર છે, રૂઢિગત ગ્રામ સભાના પાવરો છે. ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે, ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે, નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે. ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. આજે તમે જોઈ લો, આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી. આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો, મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો, સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો. નવ થી દસ હજાર વર્ષ પહેલાની એ સંસ્કૃતિ, સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજોની સંસ્કૃતિ હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચો, સીતા રામાયણમાં શબરી ભીલનો ઉલ્લેખ આવે છે, હનુમાનજીનો ઉલ્લેખ આવે છે, નિષાદ રાજાનો ઉલ્લેખ આવે છે. એ આપણા પૂર્વજો હતા, એ આપણા આદિવાસીઓ હતા. મહાભારત ઉઠાવીને વાંચી જોજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જેનો અંગૂઠો દ્રોણાચાર્ય દ્વારા કાપી લેવામાં આવે છે, એ એકલવ્ય આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચો, જ્યારે અકબરે મહારાણા પ્રતાપના ચિત્તોડગઢ પર કિલ્લાનો ઘેરાવો કરીને બેઠા હતા, ખુદ મહારાણા પ્રતાપના પોતાના ભાઈ એમની સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ જે સેના લઈને એમની સાથે ઊભા હતા એ આપણા આદિવાસી હતા અને આપણા બધાના પૂર્વજો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો, જ્યારે ત્યાં મુગલોના આક્રમણો થયા, શિવાજી મહારાજ સામે ધનુષધારી જે દુદા ભીલની સેના હતી તે આપણા પૂર્વજોની સેના હતી.